નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગણેશ એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાનમાં ગયા લેક્ચરમાં આપણે અવરોધના શ્રેણી જોડાણની ચર્ચા કરી હતી. આ લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો, આપણે બોર્ડમાં વારંવાર પૂછાતો પ્રશ્ન એટલે કે અવરોધના સમાંતર જોડાણની સૂત્રની તારવણી કરીશું, તેમજ તેના ફાયદા અને ગેરફાયદાની પણ ચર્ચા કરીશું. મિત્રો, આ પ્રશ્ન સમજવા પહેલા, ઓકે, તમારે તેનું પરિપથ સમજવું ખૂબ જ જરૂરી છે. ઓકે, તો પરિપથમાં દર્શાવ્યા મુજબ આપણે ત્રણેય અવરોધ R1, R2 ને R3 ને સમાંતર જોડેલા છે. ઓકે, અને દરેક અવરોધને તમે આકૃતિમાં જોઈ શકો છો કે દરેક અવરોધને અલગ અલગ વિદ્યુત પ્રવાહ આપવામાં આવે છે, એટલે કે વોલ્ટેજ આપણે સમાન રાખવાનો છે. જ્યારે શ્રેણી જોડાણમાં આપણે વિદ્યાર્થી મિત્રો આનાથી અલગ કર્યું હતું કે આપણે વોલ્ટેજ અલગ અલગ આપતા હતા અને વિદ્યુત પ્રવાહને સમાન રાખ્યું હતું. ઓકે, તો લખાણ આપણે પહેલા લખીશું. સોરી, બે કે બે કરતા વધારે, બે કે બે કરતા વધારે અવરોધને એવી રીતે જોડવામાં આવે જેથી દરેકને સમાન વોલ્ટેજ મળે. અને વિદ્યુત પ્રવાહ વહેવાનો માર્ગ અલગ અલગ હોય. તેવા જોડાણને અવરોધનું સમાંતર જોડાણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, લખાણ લાંબુ છે પણ એકદમ સરસ છે કે બે કે બે કરતા વધારે અવરોધને, બે કે બે કરતા વધારે અવરોધને એવી રીતના જોડવામાં આવે કે દરેકને સમાન વોલ્ટેજ મળે. ઓકે, અને વિદ્યુત પ્રવાહ વહેવાનો માર્ગ અલગ અલગ હોય. ઓકે, તો તેવા જોડાણને આપણે અવરોધનું સમાંતર જોડાણ કહીએ છીએ. ટૂંકમાં કહું તો વિદ્યાર્થી મિત્રો, વોલ્ટેજ સમાન અને વિદ્યુત પ્રવાહ વહેવાનો માર્ગ અલગ અલગ હોય તેવા જોડાણને અવરોધનું સમાંતર જોડાણ કહેવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે R1, R2 અને R3 અવરોધ સમાંતર જોડેલ છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, R1, R2 અને R3 અવરોધો એ સમાંતર જોડેલ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, દરેક અવરોધને મળતો વિદ્યુત પ્રવાહ I1, I2 અને I3 હોય તો પરિપથમાં કુલ વિદ્યુત પ્રવાહ વિદ્યાર્થી મિત્રો, જો R1, R2 ને R3 અવરોધને અલગ અલગ વિદ્યુત પ્રવાહ મળે છે I1, I2 ને I3, તો આખા આખા પરિપથમાં વહેતો કુલ વિદ્યુત પ્રવાહ કેટલો હશે? તો ત્રણેયના સરવાળા જેટલો હશે, ત્રણેય અવરોધ, સોરી, વિદ્યુત પ્રવાહના સરવાળા જેટલો હશે. એટલે કે I1 વત્તા I2 વત્તા I3. Okay, આ ત્રણે ત્રણનો વિદ્યાર્થી મિત્રો તમે જો સરવાળો કરો, ઓકે, એટલો પરિપથમાં કુલ વિદ્યુત પ્રવાહ હશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, એના પછી ત્રણેય અવરોધ R1, R2 અને R3 ને જોડીને એક સમતુલ્ય અવરોધ RP, જે સમતુલ્ય અવરોધ ત્રણે ત્રણનો જે સરવાળો કરીશું, સમતુલ્ય અવરોધ RP બનાવવામાં આવે તો ઓમના નિયમ મુજબ V બરાબર IR. Okay, તો એમાંથી વિદ્યાર્થી મિત્રો, આપણે I વિદ્યુત પ્રવાહ દરેકને અલગ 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 આપીએ છીએ, તેથી આપણે I ને સૂત્રનો કર્તા બનાવીશું. તો I બરાબર થાય V ના છેદમાં R. Okay, V ના છેદમાં R. તેથી I1 થશે, વોલ્ટેજ તો સમાન જ છે એટલે V જ રહેશે, છેદમાં R1. એના પછી I2 બરાબર થશે V ના છેદમાં R2 અને વિદ્યાર્થી મિત્રો, I3 બરાબર થશે V ના છેદમાં R3. Okay, I બરાબર V ના છેદમાં R પરથી I1 બરાબર V ના છેદમાં R1, એવી જ રીતના I2 બરાબર V ના છેદમાં R2 અને I3 બરાબર V ના છેદમાં R3. Okay, હવે આ ત્રણે ત્રણ કિંમતો જો આપણે સમીકરણ આને 1 આપીએ અને સમીકરણ 1માં મૂકતા I ની દરેક કિંમતો સમીકરણ 1માં મૂકતા, તો સમીકરણ 1 શું છે વિદ્યાર્થી મિત્રો આપણી જોડે? I બરાબર I1 plus I2 plus I3. તો I બરાબર અહીંયા શું છે? V ના છેદમાં R. પણ સમતુલ્ય અવરોધ આપણે એને શું કીધું? RP. Okay, એના પછી I1 શું છે? I1 તો I1 V ના છેદમાં R1. I2 શું છે? V ના છેદમાં R2 plus I3 શું છે? V ના છેદમાં R3. Okay, હવે વિદ્યાર્થી મિત્રો, આમાંથી તમને V દરેકમાં દેખાય છે, એટલે કે V ને આપણે કોમન કાઢી લઈએ તો V ના છેદમાં RP બરાબર V ને કોમન કાઢતા હવે અહીંયા કશું નહીં વધતું, તો આપણે ત્યાં શું મૂકીશું? 1 મૂકીશું. તો એ આવશે R1 વત્તા 1 ના છેદમાં R2 વત્તા 1 ના છેદમાં R3. હવે વિદ્યાર્થી મિત્રો, જો V V V cancel થાય તો અહીંયા V ની જગ્યાએ કશું નથી, તો આપણે એને શું મૂકીશું? 1 ના છેદમાં RP બરાબર 1 ના છેદમાં R1 વત્તા 1 ના છેદમાં R2 વત્તા 1 ના છેદમાં R3. આને વિદ્યાર્થી મિત્રો અવરોધનું સમાંતર જોડાણ માટેનું સૂત્ર કહે છે. એકદમ સરળ છે વિદ્યાર્થી મિત્રો. પહેલા તમારે પરિપથ તૈયાર કરવાનો છે, જેમાં R1, R2, R3 અવરોધને સમાંતર જોડવાના છે, ત્રણેયને અલગ અલગ વિદ્યુત પ્રવાહ આપવાનો છે અને યાદ રાખો વોલ્ટેજ સમાન રાખવાનું છે. ઓકે, તો આવા જોડાણને આપણે અવરોધનું સમાંતર જોડાણ તરીકે ઓળખીએ છીએ. ઓકે, પછી આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે R1, R2 અને R3 અવરોધને સમાંતર જોડેલા છે. જો દરેક અવરોધને I1, I2 ને I3, okay, ત્રણ અલગ અલગ વિદ્યુત પ્રવાહ મળતો હોય તો પરિપથમાં કુલ વહેતો વિદ્યુત પ્રવાહ કેટલો થાય? તો ત્રણેયના સરવાળા જેટલો થાય, એટલે કે I બરાબર I1 plus I2 plus I3. Okay, હવે આ ત્રણે ત્રણ અવરોધને જોડીને એક સમતુલ્ય અવરોધ RP બનાવવામાં આવે છે. તો ઓમના નિયમ મુજબ તમે જાણો છો V બરાબર IR થાય અને I ને સૂત્રનો કર્તા બનાવીએ તો V ના છેદમાં R થાય. ઓકે, તેવી જ રીતના દરેક માટે અલગ અલગ આપણે કિંમતો લખી લેવાની છે. I1 બરાબર V ના છેદમાં R1, I2 બરાબર V ના છેદમાં R2 અને I3 બરાબર V ના છેદમાં R3. Okay, આ દરેક કિંમતો આપણે સમીકરણ 1માં મૂકી દેવાની છે. ઓકે, અને એમાંથી V ને કોમન કાઢી લેવાનો છે. V V cancel થશે તો 1 ના છેદમાં RP બરાબર 1 ના છેદમાં R1 વત્તા 1 ના છેદમાં R2 વત્તા 1 ના છેદમાં R3, જેને આપણે અવરોધનું સમાંતર જોડાણનું સૂત્ર કહીએ છીએ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સમાંતર જોડાણની લાક્ષણિકતાઓ, ફાયદાઓ અને અવરોધના સમાંતર જોડાણના ગેરફાયદાઓ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અવરોધના સમાંતર જોડાણની લાક્ષણિકતાઓ છે કે દરેક અવરોધને સમાન વોલ્ટેજ મળે છે, એટલે કે વોલ્ટેજ આપણે V જ રાખ્યો હતો. ઓકે, સમાન વોલ્ટેજ મળે છે. ઓકે, પરિપથનો કુલ પ્રવાહ એ દરેક અવરોધને મળતા પ્રવાહના સરવાળા જેટલો હોય છે, એ બી આપણે ચર્ચા કરી હતી. પ્રથમ શું કીધું કે વોલ્ટેજ દરેકમાં સમાન હોય છે. ઓકે, અને વિદ્યુત પ્રવાહ એ દરેકના સરવાળા જેટલો હોય છે. ઓકે, સમતુલ્ય અવરોધ RP નું છે, એટલે એકદમ સરસ.